હેલો એવરીબડી, હું છું Rahul Ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વિડીયોમાં. તો વળી પાછા જ આપણે પૂગી આવ્યા નવો વિડીયો લઈને હો ભાઈ. અને જો અત્યારે આપણે વાગ્યા છે 10:30 જેવું વાગ્યું છે. બીજા કંઈ કામકાજ આપણે કંઈ ખાસ કર્યા નથી. અત્યારે જો આપણે ચાલુ કરી છે મોટર, વાઢીઓ ચરો આપણો છે ને પાણી તો પાવું જોઈએ ને ભાઈ. ઘણા દી થયા ત્યાં, લગભગ 5-7 દી થઈ ગયા. અને પછી આપણે એની પહેલાં આપણે દીધું હતું ઉરિયા, એટલે ઉરિયા દ્યો એટલે પછી એને પાણી તો વહેલેરું દેવું જ પડે. આપણે ઓલી કાલ વાત કરી હતી ને કે રેડ પાવાનો દેશી ખાતરનો, આ ગદમમાં આંગળી પાણી ચાલુ કર્યું છે, મોટર ચાલુ કરી અને પૂગ્યો છું, જો પાણી આવી ગયું. અને આ છે આપણો રેડ લ્યો ને, જો આમાં દેશી ભેંસનું છાણ નાખી લીલે લીલું, અને પછી એમાં થોડુંક પાણી નાખીને આવી રીતના સળ ડોઈ નાખવાનું, અને પછી જો આમ થોડો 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 નાખતો જવાનો, એટલે આ રેડ પાયો કહેવાય. અને બધાય ખાતરથી બેસ્ટમાં બેસ્ટ ખાતર હોય ને તો આ છે લ્યો ને, બધાયથી હારામાં હારું હો ભાઈ. જો આંગળી ચાલુ જ કરી છે. ચાલો હવે જરાક આને છે ને વિડીયો બંધ કરી અને આને હરખુંથી કહણી નાખું. એ જરાક કહણવાનું બાકી છે, એટલે પછી ભેગા ભેગું મુકાઈ જાય ને આપણે, જો ને અડધે આંગળી પૂગી જાય ને તો પછી રેડ પાવા મોડું થઈ જાય, એટલે ઝટઝટ એ જરા કરી નાખું. આજ આપણે ઉઠા કેટલા વાગે ખબર છે? સાજા 9 વાગે ઉઠવાય, આટલો વહેલો ઉઠી ગયો. ઓહો, એમ તો ભાઈ તમને એમ થતું હોય કે આ આરખુડો, પણ આવી આરખુડો નથી. આજ 9 વાગે ઉઠો હું. ઓહો, કાલ દવા સાઈટીને એટલે થાકી ગયા હતા. અને આવું નવીન જાતનું કામ જાગે આપણે લગભગ વરહદી થયું હાલ્યો ને. માંડવીમાં તો એક ફેર આપણે દવા આવી રીતના હાથે છાંટી નથી પડી, કેમ કે આપણી પાસે મોટરસાઇકલ છે CD 100, એટલે માંડવીની દવા આજુ ખેરે બધી વરસાદમાં આપ્યો હતો ને એટલે બધી એનથી જ છટાઈ ગઈ. આજના દિવસનું આપણે બધા આ કામ શું કરવાના છે ને એ તમને શેડ્યુલ કહી દઉં. જો અત્યારે આ બધો વાઢીઓ ચરો બરો પાય અને બધું એ થઈ જશે કમ્પ્લીટ. પછી જો અત્યારે લક્ષ્મી વેહું બધા માલ અંદર બાંધ્યા હતી, પછી લક્ષ્મીને આપણે 12 વાગ્યા ટુકડી બારી કાઢશું અને બારી કાઢીને મસ્ત સાફ સફાઈની કરવાની છે, નવરાવાની છે. લગભગ 4-5 દિવસ થયા નથી નવરાવાની. આજે જો આંગળી તડકો જામી જશે ને અસલ સરખો, એટલે પછી ઉપાધિ નમરે, કંઈ પાણી એવું ઠંડુ ના હોય અને ટાઈટ ના પડે, એટલે મસ્ત સરખીથી ઘસી ભૂસી અને નવરાવી નાખવાની છે અને સાફ સફાઈ અસલ કરી નાખવાની છે. એ કામ થઈ જાય અને પછી આપણે 3 વાગે રાઇડિંગમાં જવાનું છે. એ ભાગો ભાગો ભાગો. આપણે મજાના રૂમમાં હોતા હતા ને માટી હેડી લઈ આવ્યો, આપણે ખબર પડી ગઈ, આપણે ડાયરેક્ટ પૂગી આવ્યા. મારા તો કાપી આવ્યો ને ભાઈ,
ભે હાટુ ભેના ભાગનું ખાવું.
એ ભેના ભાગનું એ માંડી ખાવા, આ ભાગ આપણો હે.
બધો ભાગ ભેનો જ છે.
આમણી વાળી લક્ષ્મી એ માંડી ઘુમરા મારવા ડાયરેક્ટ. હું હેડીને હાથા જોઈએ ને ભાઈને થોડુંક નાખ દે દઈએ. આંગળી મજાની એમ તો ગદમ તો પોતાના ખાઈ ગઈ છે, દટલા વાઢ્યા હતા એ બધા નાખ દીધા ને બધા બધા ખાઈ ગઈ. તોય હજી એને ખાવું દાદા, ખાઈ ખાઈને ગધેડા જેવી થઈ ગઈ તોય હજી ખાવું, બીજી વાત નહીં.
ખાય દુઆરે આવશે.
હે
ખાધું આવશે.
ઈ તો એને ખબર છે ખાધું ભેગું આવશે. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ, ક્યાં બાત હે. હું તો મજા આડો ઉતો હતો ને એડીના હાથા દેખો છૂટ થઈ ગયો.
એક તેરા એક મેરા, અમારો. હાલો રામે રામ. હવે જો વારો આવ્યો છે લક્ષ્મી ધમારવાનો. 3 વાગી ગયા છે. બપોરે ખાધા પેલા ધમારવી હતી, હડકું કૂતરું હતું મેં તાલો આંગળી ન ધમાવી, પછી નિરાતે ધમાર્યું. હવે ઘણા દિવસ થયા ધમારી નથી, ઘણી ઘણી ધોવી તો હે મેલે કિલો કિલો ચડી ગયો હવે. અને ઘોડીના કામમાં બધે કરતા તો મને થોડો કંટાળો આવતો હોય ને તો બસ એક આ સાફ સફાઈમાં, બાકી તો એક વસ્તુ ના આવે કંટાળો. આમાં થોડો કંટાળો આવે પણ કઈ એ તો હાઈલે રાખે ને ભાઈ, કરવું પડે તો કરવું પડે. આ તો ઘોડીની સાફ સફાઈ કરી, બાકી નકર આપણી પાસે ટ્રેક્ટર છે, બે મોટરસાઇકલ છે, ફોર વ્હીલ છે, સનેડો છે, પણ એમાં કોઈ દી એકેયને હાથ અડાડ્યો નથી.
એકે નાથ નથી ડાટા.
લ્યો ને, બધા નકર કાયમ વાહને કાઢવો હોય ને એટલે કાયમ ગાભો મારતા હોય. કાયમ હું આપણે લગભગ મહિના દીમાં કોઈ દી ગાભો નથી માર્યો, માર્યો માલ મહિનામાં એકેય ફેર નહીં. એક ફોર વ્હીલ ને,
મરાઈ મરાઈ લાગી જાય.
હા તો એક ફોર વ્હીલ ને કોક દી કોક દી વારો આવી જાય. એ જોતા હાબુ નીકળી પડ્યો, આ કેટલાય દીથી વેરું નથી આવ્યું જોતા બસ એ. અને ઘોડીને જો લગામે પહેરાવી દીધી હે, કેમ કે છેલ્લે છેલ્લે નકર પછી બહુ ફન કરે, મોઢું ધોવા ના દે કે મેં તો એ લ્યો ને મોઢા ઉપર ડબલું કે ના ડાળો દે, ખાભાને ભીનો કરી અને પછી એનથી લુવાની લ્યો ને સ્પેશિયલ. એ ઘોડી હવે પેલા જો આવી રીતના જરાક પલારી નાખી હરખી અને પછી બ્રુશ લઈને મંડાઈ રહું, ઘીસતે જાઓ ઘીસતે જાઓ, બીજી વાત નહીં. પછી માલેભાઈ તેરા કેદી ધમાઈ હતી માલેભાઈ ઘોડી?
રાજસ્થાન તો ગયો તઈ.
આમ રાજસ્થાન ગયા હતી હે,
પેલી ને છેલ્લી. પેલી ને છેલ્લી.
પેલી વાર ને છેલ્લી વાર ધમાઈ હતી. હવે વળી હું ક્યાંક બહાર જાય ને તેથી માલદેવભાઈ હું ના હોઉં ને તઈ વળી માલદેવભાઈ ધમારવી પડે, બાકી નકર આ આપણા બધા કામ આવા અમુક કામ છે એ બધા આપણે જ કરવાના હોય સ્પેશિયલ.
હલકતું લ્યો તો એ જ થાય, હલકતા લ્યો તો એ જ થાય.
હે હા, ઈ હોય હાઈલા રાખે તો એને જરાય વારનું હક નથી જોતા. ના ડાબા સાફ કરવા પડશે. ઓહો ભાઈ, લક્ષ્મીને નવરાવીને ઈ તો એક હાવ હાવ કામ છે. લ્યો ને નવરાવી લ્યો ને એટલે આપણે તો ભૂ થઈને, અને એમાં આજ થઈને ભાઈ મોઢું ધોવામાં નખરા કર્યા એટલે વાત જવા દ્યો. આરામ છેડો આરામ થકવી લીધો. જો આંગળી માંડ માંડ ધમારી કમ્પ્લીટ, ટોપરેલ બોપરેલ કહેવારી માંડ નાખી અને હવે એને કમ્પ્લીટ કરી લીધી છે. હવે જરાક આપણે નાસ્તા પાણી કરી લઈએ, 4:30 જેવું આવી ગયું છે. આપણે નાસ્તા પાણી કરી લઈને પછી આપણે હરાડ થઈ જાય, પછી સમાન કરી અને મારી જિંદગી રાઈડ. જો એની પહેલાં ચાલો તમને જરાક ફૂલણા દેખાડું આપણે. જો આ રહ્યા, જો હવે આમાં બુગનવેલ છે ને, એમાં બુગનવેલમાં મસ્ત ફૂલણા માં ના છે ઉગડવા. હવે આ થોડીક મોટી થાય ને એટલે આને આપણે ટપાડી દે હુમણી પરલી કમ, એટલે મસ્ત એ ગેટ થઈ જાય મસ્તીની ગેટ ભર. અને જો અહીંથી હવે ફૂલણા આપણા ચાલુ થાય છે રંગ બેરંગી કલર કલરના.
હવે લ્યો, કેમ રૂપા લાગે બધા અલગ અલગ કલર નો ભાઈ, બધા એમાં અલગ અલગ એમ ડિઝાઇન સેમ જ પણ કલર અલગ અલગ. જો આ રહ્યો ઘાટો કલર. ત્યાં આમાં કેમેરામાં તમને બહુ ખબર પડે કે ના પડે, બાકી આમ જો એટલે મજા આવી જાય. અને જેમ વડા વડા છોડવા થતા જાય એમ હવે ફૂલડા ઘાટા ઘાટા થતા જાય મસ્તીના, ભારી રૂપાના લાગે છે. લ્યો આમ નામ આખે આખી હાર જ કરેલ છે બધાની અલગ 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 અલગ. આપણી પીપરીઓને છે ને જરાક તકલીફ પડી છે, પણ એ પાછી વારી પાછી કોરીએ ને મસ્ત થઈ જાય. ઘોડી તમારીને થઈ ગયા તો આપણે વળી ખેતી કામમાં ચડી ગયા હતા. આપણે ઓલા માંડવીના બી ફોલ આવેલા છે, હાલ તે વર્ષની માંડવીની ફોલ કરી આપણે અને ટાંકામાં ભરી દીધા છે. તે હવે એ કામ ભાઈ કરવું પડે ને એમ તો હવે આવતા સાલની તૈયારી બધી ચાલુ થઈ ગઈ છે. તે હવે એ બધું જ્યાં કરી લીધું તો હાલો 6 વાગી ગયા છે. હવે અહીંયા લક્ષ્મી ઊભી છે મજાની, ખાઈ પીએ ને ભૂકો થોડોક નાખી દીધો તો ખાઈ છે ને ઊભી છે. હાલો હવે એને ફટાફટ સમાન કરી અને નાનકડી એવી રાઈડ લઈ આજે 2-3 કિલોમીટર જેવી લેશું, બહુ મોટી એ નહીં અને હાવ નાનકડી એ નહીં એવી. અને જોઈએ આજ તો હું કરી, હવે કાલ તો બહુ ફન કર્યા હતા હાલવામાં, હવે આજ હું કરે અને આજ કરીએ તો સર્વિસે થાય હું લાગે છે આજ તો. હું કહું આજ ફંદ કર્યા એટલે ગઈ, પછી કાયમ બધું ના હાલે આપણે કઈ મજો. સમાને બધો આડાવરો થઈ ગયો છે, પડથારિયું ને બધું અંદર ઘેર મૂકી દીધું હતું. અહીંયા તડકા ખાતું હતું હમણાં, હાવ લક્ષ્મીની રાઇડિંગ જ બંધ હતી હતી અસલ હરખું મેં અહીંયા તડકો ખાય ને ચાલો આને અંદર મૂકી દઉં. એ અંદર મેલ દીધું હતું. હવે તંગપટ્ટો ખૂટે છે આપણે, બાકી બધું મળી ગયું. તંગપટ્ટો ક્યાં છે ને એ ગોતવાનું થાય છે. ઓહો હો, જો ભાઈ મલક વાર કૂચે મળી અને માંડ માંડ જો એકાદી રીલ બનાવી છે. હાલો હવે જો રાઇડિંગમાં જવાનો ટાણું થયું છે. હવે જો આમ બહુ મોડું આ રીલ વાહન રહ્યા તો મોડું ઘણું થઈ ગયું. તે ચાલો હવે જો આંગળી માલદેભાઈ હોન્ડા લઈ લઈએ અને ચાલો જઈ આવી.
ઘોડીએ થોડાક દી બાંધું બાંધું ખાધું ને પાવર વધી ગયો કે આપણે દબાવવાની ટ્રાય બહુ કરે છે. એટલે કાલ તો એને રેસ્ટ આપણે દઈ દીધો, કઈ વાંધો નહીં. હવે ધીરે ધીરે સર્વિસ ચાલુ થાય ને એટલે નામી મેળે આવી જાય. આજે જો એમને ફંદ કરવા થાય ને તો આજ તો આપણે દાબી એટલે જો નામી હરાડે થઈ રહી અને ધીરે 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 માપે માપે હાંકવી ચાલુ કરીએ ને નામી હરાડે થઈ જાય. લે બાકી તો બાંધતા બાંધતા બગડી જવા. આપણે કેમ નવી નવી નિયાર ખુલે ને છોકરાને ભણવા જવા માં મજા ના આવે.
એ તો થાય ને, એમાં મારા જેવા ઠોઠિયાને બહુ થાય.
હા હા, એની વાત પણ હે
મારા જેવા ઠોઠિયાને બહુ થાય.
હા, આને એમ જ છે, આ ઠોઠી આને હું આરામ બહુ આવે. અને પાછું હમણાં બાંધું બાંધું ખાધું ને પાવર બહુ આવી ગયો હે. હાલો જાવું ને પાછું રિટર્ન. હાલો.
આજ ભારી આયલી ના રાહુલ?
હાલો, જો નાનકડી એવી રાઈડ ગઈ છે, લગભગ 1.5 થી 2 કિલોમીટર માંડ થાય. આજે ઘોડીને ફમતા કરવા હતા, પણ આજ થોડીક સર્વિસ થઈ એટલે વાંધો ના આવ્યો. જો કે મારવી નથી પડી, એમનામાં ગયો ને એને જરાક મેળેલી નહીં આપણે, એટલે થઈ ગઈ હરાડો. કાલના દિવસમાં તો આપણે જ મેલી દીધી હતી. હવે આજે જો ને જરાક નાનકડી એવી રાઈડ દીધી ને પછી હવે જો એને કાયમ મૂકી રાખીને તો પછી એને એમ થાય કે આપણું જ હાલવાનું હે, આનું કંઈ હાલવાનું નથી. એટલે આજ જરાક 1.5 કિલોમીટરનો ટોટલ રાઉન્ડ મારી આવ્યા ને આમ ધીરે ધીરે થોડો પરવે હોરી આવ્યો ને ત્યાં હું દેવા દીધી અને પછી ત્યાંથી પાછી રિટર્ન આવવા દીધી. ઘોડીમાં અત્યારે બગાડ ઘણો આવી ગયો લ્યો ને, હાલમાં બહુ ભાંગતોડ કરી રાખે, કેમ કે ઊભી ઊભી ખાધું એટલે પાવર બહુ વધી ગયો હે, એટલે ભાંગતોડ બહુ કરે ને માલદે ભાઈ.
પણ હું આયલી અસલ આજ છે.
હે હાવ એકદમ ઘોડીનો પાવર ના કપાવવો જોઈએ અને બગડવી ના જોઈએ, એ પ્રમાણે થોડી થોડી રાઈડ મારતા જાઉં. હાલો હવે સામાન મેલી દઈ અને હજી થોડુંક એને જો વાઢીઓ ચરો વાઢવો જોઈએ ને એવું બધું કરવું જોઈએ. આ મસ્ત સાઈડમાં બધું રાખી દેવાનું, સૌથી માથે જા રાખી દેવાનું, જે પરવે હવા આવ્યો હોય ને એનો એટલે હવા થાય. ચાલો હવે જો હું જરાક વાઢીઓ ચરો વાઢી નાખું કે માલદેવભાઈ તું વાઢ દે, મારે જરાક પિંડારે જાઉં. હા હાલ્યો હાલો, એ ભાઈ આપણું કામ થઈ ગયું કમ્પ્લીટ. હવે આપણે જરાક જવાનું હોય પિંડારે, આંગળી જગો ભાઈ ગયો છે ને મશીન મૂકવા ત્યાં એને તેડવા જવાનો છે. હાલો હવે આ બ્લોગનો તો અહીંયા એન્ડ કરી દે. આજનો વિડીયો તમને કેવો લાગ્યો હોય જરા કમેન્ટ કરીને કહેજો, સારો લાગ્યો હોય તો એકાદું લાઇકનું બટન દબાવી દેજો અને ચેનલમાં જો નવા નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. તો હાલો thank you, જય મુરલીધર બધા દાયરાને.